અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા ગામ પાસેથી પસાર થતી અમરાવતી નદીના પૂરથી જૂના કાસિયા ગામના દત્ત ગુપ્તવાસ અને ખેડૂતોની જમીન પાણીમાં ગરક થઈ ગઈ છે.
નારેશ્વરના દત્ત અવતારી રંગ અવધૂત બાપજીના ગુપ્તવાસ આંબાવાડીની 4 વીઘાથી વધુ જમીન એક જ રાતમાં ગરક થઈ ગઈ હતી. 2 વર્ષ પૂર્વે અહીં ખેડૂતોની 100 વીઘા કરતાં વધુ જમીન અમરાવતી નદીમાં ગરક થઈ ગઈ હતી. નેત્રંગ, વાલિયા અને અંકલેશ્વરમાં પડેલા ધોધમાર વરસાદના પગલે અમરાવતી નદી ગાંડીતુર બની હતી, જેમાં પશુ તણાઈ જવા સાથે રોડ પણ ધોવાઈ ગયા હતા. આ વચ્ચે વધુ એક ભયાવહ દ્રશ્યો સામે આવ્યા હતા. નર્મદા નદીમાં જ્યાં અમરાવતી નદી વિલીન થાય છે તેવા જૂના કાશિયા ગામ પાસેના મુખ્ય પ્રદેશમાં ખેડૂતોની મહામૂલી જમીન અમરાવતીના નીર ભરખી ગયા હતા. એક જ રાતમાં 30થી 50 વીઘા જમીન પાણીમાં મહામૂલા પાક સાથે ગરક થઈ ગઈ હતી. ગતરોજ બનેલી ઘટનામાં દત્ત પરિવાર માટે આસ્થાનું કેન્દ્ર એવા નારેશ્વરના દત્ત અવતારી શ્રી રંગ અવધૂત બાપજીના ગુપ્ત એકાંતવાસની આંબાવાડી સુધી ધોવાણ પહોંચતા આશ્રમની આંબાવાડીના 7 જેટલા આંબા સાથે 4 વીઘા જેટલી જમીન પાણીમાં ગરક થઈ જવા સાથે અમરાવતીના નીર આશ્રમ તરફ 30 ફૂટ અંદર સુધી જમીન ધોવાણ સાથે પ્રવેશ્યા હતા, જેને લઈને આશ્રમ ખાતે રહેતા પૂજક વસાવા પરિવાર ભારે ચિંતામાં મુકાઈ જવા સાથે ભયભીત બની ઉઠ્યા છે. ખાસ કરીને નારેશ્વરના દત્ત અવતારી શ્રી રંગ અવધૂત બાપજીના ભક્તોનું ખૂબ જ આસ્થાનું સ્થાન હોવાથી સરકારી તંત્રના જે તે વિભાગને તાત્કાલિક વરસાદી પાણી તથા અમરાવતી નદીના રેલના પાણીથી વધુ નુકસાન નહીં થાય તે અંગે યોગ્ય પગલાં લેવા દત્ત પરિવારના ભક્તોએ માંગ કરી છે. ભક્તો માટે આ સ્થળની પાસે આવેલ આંબાવાડીમાં રંગ અવધૂત બાપજી એકાંત અને પવિત્ર જગ્યા હોવાથી 1968ના વર્ષમાં અજ્ઞાતવાસમાં 23 દિવસ રહ્યા હોવાથી હાલના દિવસોમાં ભક્તો દર્શન તથા પાઠ પૂજા કરવા માટે તેમાં વધારો થતો રહ્યો છે. પવિત્ર સ્થળને વરસાદના પૂરના પાણીથી થતા નુકસાનમાંથી ઉગારવા સરકારી તંત્ર તરફથી તાત્કાલિક યોગ્ય પગલાં લેવા માંગ કરી રહ્યા છે. અને છેલ્લા વર્ષોમાં નર્મદા નદીના પૂર અને અમરાવતી નદીના પૂરના કારણે જૂના કાસિયા ગામ તથા આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ નુકસાન થયેલ હોવાથી તે બાબતોને ધ્યાનમાં લઈ યોગ્ય વિગતો કરવા વહીવટી તંત્ર સમક્ષ માંગ મૂકી છે.
અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. આજે તમે જોઈ રહ્યા છો, મારી પાછળ અમરાવતી ખાડી છે. એના વહેણથી આ ચોમાસામાં ઘણા ખેડૂતોની જમીન, અસંખ્ય ખેડૂતોની જમીન જતી રહી છે.
કેટલા વીંગા હશે, આશરે ઘણી જમીન જતી રહી છે ને હજુ પણ ચાલુ જ છે એનું ખોદાણ. એટલે આ ખોદાણ બંધ થાય એની અમે સરકારને ઘણી વખત રજૂઆત કરી છે. આજે 20 વર્ષથી હું રજૂઆત કરું છું. અમે કલેક્ટર સાથે રૂબરૂ મુલાકાત કરીને એમને નકશો આપેલો છે આ ખાડીનો કે એનો કોઈ નિકાલ કરો. અમે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી જોડે ગયા હતા. એની આગળ જે ધારાસભ્ય હતા દુષ્યંત પટેલ, દર વર્ષે જોવા આવતા હતા કે આનું કંઈ કરી કરી. આજે 20 વર્ષ થઈ ગયા વાતની, કંઈ નિકાલ નથી આવતો. એ અમારી સરકારને એટલી રજૂઆત છે કે આ આશ્રમ છે બાપજીનું, અવધૂત દાદાનું, રંગ અવધૂત મહારાજનું આશ્રમ છે. હવે એની નજીક કે ખોદાણ આવી ગયું, એ આશ્રમ વચ્ચે બાપજીનું, એની અમને ચિંતા છે. અને સાથે સાથે અમારી જમીન જે અમારા પરિવાર છે એની ઉપર આ રોજીરોટી અમારી ચાલે છે. આવી રીતના આવી રીતના ખોદાણ રહ્યું તો આશ્રમ પણ જશે અને અમારી જમીન પણ જશે. એટલે આનો કોઈ નિકાલ સરકાર લાવે તાત્કાલિક ધોરણે તો અમે એનાથી રાહત અનુભવીએ. બીજું તો એનાથી વિશેષ શું, અમે સરકાર પાસે એટલી જ રજૂઆત કરીશું કે આ બાપજીની જમીન છે, એ આશ્રમ છે, મારી જમીન છે, પણ એમાં બાપજી અજ્ઞાતવાસ તરીકે રહીને ગયા છે. અહીંયા બીજું નારેશ્વર છે, નાનું મિની આશ્રમ છે અહીંયા, એ બચી જાય એ જ અમારી સરકારને રજૂઆત છે.